rstudioallinfo में આપકા સ્વાગત है દોસ્તો, મેરા નામ લક્ષ્ય પરમાર. તો આજે આપણે વાત કરવાના છે માનવ કલ્યાણ યોજના, જે ગવર્મેન્ટ તરફથી અલગ અલગ યોજનાઓ બહાર પડે છે, તેમાંની આ એક યોજના છે માનવ કલ્યાણ યોજના. આમાં તમને 27 પ્રકારના, 27થી 28 પ્રકારના અલગ અલગ સાધનનું ટૂલકીટ મળવા પાત્ર છે. આમાં નથી કોઈ લોન સહાય, નથી કેશ પૈસા તમને મળવાના, ટૂલકીટ મળવાની છે. તો 28 પ્રકારના જો કોઈ પણ તમારે વ્યવસાય કરવો હોય, ગમે એ એક 28 પ્રકારમાંથી ગમે એક વ્યવસાય તમારે કરવો હોય તો તેની ટૂલકીટ તમને મળવા પાત્ર છે. તો આમાં ફોર્મ કેવી રીતે ભરવું, શું શું પાત્રતા જોઈએ, ફોર્મ કઈ વેબસાઇટ ઉપરથી ભરવું, શું શું ડોક્યુમેન્ટ જોશે, તે બધી જ માહિતી આપણે આ વિડીયોમાં લેવાના છે મિત્રો. અને માનવ કલ્યાણ યોજના એક ટૂલકીટ યોજના છે. આમાં કોઈ ગુજરાતમાં રહેતા બધા જ લોકો માટે અવેલેબલ છે અને આમાં કોઈ કેટેગરી છે નહીં કે એસટીને કે ઓબીસીને કે કોઈ જાતને એક ન, કોઈ પણ કેટેગરીના લોકો આમાં ફોર્મ ભરી શકે છે મિત્રો. તો ચાલો આપણે કોમ્પ્યુટર સ્ક્રીન તરફ અને લઈએ બધી જ માહિતી. તે પહેલાં વિડીયો સારો લાગે તો એક લાઈક કરી દેજો. જો ચેનલમાં તમે પહેલી જ વખત આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ઓલ નોટિફિકેશન પર પ્રેસ કરવાનું ભૂલતા નહીં, તમને આવા જ નોલેજેબલ વિડીયો મળતા રહેશે. અને અહીંયા નીચે જોવો મિત્રો, ક્લિક કરશો તો આપણી બધી સોશિયલ મીડિયા લિંક્સ તમને મળી જશે અને તેને નીચે તમે સ્ક્રોલ કરશો તો આપણી બધી જ પ્લેલિસ્ટ મળી જશે. કારણ કે હું મલ્ટી વિડીયો બનાવું છું, તો તમારે ખેતીવાડીથી રિલેટેડ, પશુપાલનથી related, government job, government private job અથવા સાયન્સ એન્ડ ટેકનોલોજી, મોબાઈલથી રિલેટેડ, ફોર્મ કેવી રીતે ભરવા તેથી રિલેટેડ હરેક મલ્ટી વિડીયો તમને મળી જશે. તમારે આખા વિડીયો સારવવાની કોઈ જરૂર નથી, પ્લેલિસ્ટમાં જઈ અને તમે વિડીયો જોઈ શકો છો. મિત્રો, આપણે કોમ્પ્યુટર સ્ક્રીન તરફ આવી ગયા છે અને લઈ લઈએ બધી જ માહિતી. તો જોઈ લેજો મિત્રો, કમિશનર ઈ કુટીર અને ગ્રામ્ય ઉદ્યોગ ગુજરાત સરકાર તરફથી આ નોટિસ બહાર પાડેલી છે, નોટિફિકેશન આ બહાર પડેલું છે. આ યોજનાનું તો મેં આગળ જ નામ તમને બતાવ્યું, માનવ કલ્યાણ યોજના છે. હવે આમાં ગવર્મેન્ટ તરફથી તમને ટૂલકીટ મળે છે. હવે એમાં બીજી યોજના એ છે કે પીએમ વિશ્વકર્મા યોજના, માનવ ગરિમા યોજના. જે પીએમ વિશ્વકર્મા યોજના છે, માનવ ગરિમા યોજના છે, તેમાં તમને લોન સ્વરૂપે પૈસા મળે છે કે ભાઈ તમારે કંઈ પણ વ્યવસાય શરૂ કરવો હોય તો તેમાં તમને લોન મળવા પાત્ર છે. પણ આ માનવ કલ્યાણ યોજના છે તેમાં તમને ટૂલ કીટ મળે છે, તેમાં તમને લોન નથી મળતી કે નહીં રોકડ રકમ મળવા પાત્ર, માત્ર તમને ટૂલ કીટ મળે છે. માની લો સપોઝ એક વાત કરી દઈએ કે તમારે દૂધ દહીંનો ધંધો છે, તો દૂધ દહીંની જે પણ કીટ મળતી હોય તે કીટ મળે છે તમને. તમારે વાળનો ધંધો હોય કોઈ પણ, આમાં કમસે કમ 23 જાતના ધંધા કરેલા છે અને કોઈ પણ તમે હરેક કેટેગરીમાં અને આનો લાભ લેવા માટે કોઈ ઓલું નથી, કોઈ પણ કેટેગરીના માણસ લાભ લઈ શકે છે. પછી તમે એસસી હોય, ઓબીસી હોય કે એસટી હોય કે જનરલ કેટેગરી, કોઈ પણ કેટેગરીને આમાં લાભ મળે છે અને તમે આમાં ફોર્મ ભરી શકો છો. ઓકે મિત્રો, અને આમાં તમને ટૂલકીટ મળે છે. તમે જે ધંધાનો ફોર્મ ભરો તેની તમને ટૂલકીટ મળવા પાત્ર છે. જો આ યોજનામાં તમે એક વખત લાભ લઈ લીધો હોય તો પાછો લાભ મળે નહીં. જે આ યોજનામાં લાભ લીધો હોય તે ફોર્મ ન ભરે, કારણ કે તેને પાછો લાભ મળવા પાત્ર નથી. ઓકે મિત્રો, તો આગળ આપણે જોઈ લઈએ. તો જોઈ લેજો મિત્રો, યોજનાનું નામ માનવ કલ્યાણ યોજના અને યોજનાની પાત્રતા. મિત્રો, તમે છે ને ઉંમર મર્યાદા નક્કી કરેલી છે 16 વર્ષથી ઉપર અને 60 વર્ષથી નીચે આ લોકો જ ફોર્મ ભરી શકે છે. 16 વર્ષથી ઉંમર, 16 વર્ષથી વધારે ઉંમર હોવી જોઈએ અને 60 વર્ષથી નીચે હોવી જોઈએ, તે લોકો જ આ યોજનામાં ફોર્મ ભરી શકે છે. ઓકે મિત્રો, તો આગળ જોઈ લઈએ આપણે. તો મિત્રો, હવે વાત કરી લઈએ માનવ કલ્યાણ યોજના ફોર્મ 2024 માટે શું શું ડોક્યુમેન્ટની જરૂર પડશે, તમારે આ ફોર્મ ભરવા માટે ક્યાં ક્યાં ડોક્યુમેન્ટ તમારે જોશે. તો જોઈ લેજો મિત્રો, અહીંયા અરજદારનું આધાર કાર્ડ, બીપીએલ રેશન કાર્ડ નકલ, વાર્ષિક આવકનો દાખલો, જે આપણે આવકનો દાખલો કઢાવીએ છીએ તે, ઉંમર અંગેનો પુરાવો, જે આપણે લિવિંગ સર્ટિફિકેટ અથવા ગમે એમાં હોય હાલે, તે રહેઠાણનો પુરાવો, તેમાં ચૂંટણી કાર્ડ કે આધાર કાર્ડ કે તમે આપણે વેરા પોઈન્ટ કે ગમે એ હાલે, જાતિનો દાખલો જો લાગુ પડતો હોય તો, અને કોઈ વ્યવસાયની જો તાલીમ લીધેલી હોય તો તેનો પ્રમાણપત્ર, અને તમારા અભ્યાસનો પુરાવો અને એક ફોટો. હવે આમાં અભ્યાસનો પુરાવાની બહુ કંઈ જરૂર છે નહીં. બીજા નંબરમાં તમે કોઈ પણ અભ્યાસનો પુરાવો, કોઈ પણ તમે 1 પાસ હોય, 2 પાસ, 3 પાસ, એવું કોઈ નથી કે ભાઈ 10 પાસ કે 12 પાસ જ હાલે. અને બીજા નંબરમાં મિત્રો કે રેશન કાર્ડ બીપીએલ ન હોય તો હાલે, એપીએલ રેશન કાર્ડ હોય તો તમે ફોર્મ. ઓકે મિત્રો, તો આટલા ડોક્યુમેન્ટની તમારે જરૂર પડશે. હવે મિત્રો, આપણે ફોર્મની તારીખ વિશે જાણી લઈએ. તો અહીંયા જોઈ લેજો, માનવ કલ્યાણ યોજના હેઠળ ગુજરાતના આર્થિક નબળા વર્ગના લોકોને સહાયભૂત થવા માટે ટ્રેડ વાઇઝ સાધન યોજના સ્વરૂપમાં સહાય આપવામાં આવે છે. યોજનાના હેઠળ લાભ મેળવવા ઈચ્છતા અરજદારોએ આ જોઈ લેજો. હવે આ વેબસાઇટ છે ekutir.gujarat.gov.in પર તારીખ જોઈ લેજો, 3/7/2024 ના પોર્ટલ ઓપન થાય છે મિત્રો. ઓનલાઈન અરજી કરવાની રહેશે. અસલ ડોક્યુમેન્ટનો ફોટો જ ઓનલાઈન અપલોડ કરવાનો રહેશે. હવે તમે જેટલા પણ ડોક્યુમેન્ટ આપણે આગળ જોયા તે ઓરિજિનલ ફોટો જ જોશે એનો, અને ઓરિજિનલ ઓનલાઈન જ અપલોડ કરવાનો રહેશે મિત્રો, એટલે ઓરિજિનલ જ રાખજો, એની ઝેરોક્સ નહીં કરાવવાની. ગત વર્ષે જે મિત્રોને આ એ મેં આગળ પર કહી દીધું કે એકવાર આમાં લાભ લઈ લીધો હોય તેને પાછો લાભ મળવા પાત્ર છે નહીં. અને અરજી કરવા માટે જો મેં તમને આગળ આપણે એક વિડીયો વધારે કોમેન્ટ આવશે તો બનાવીશું, નહીં તો તમારે કોઈ પણ કોમ્પ્યુટર ઓપરેટર પાસે જઈ અને તમે અરજી કરાવી શકો છો. અને ગામડાની અંદર તમે વીસીઈ, જે પંચાયતમાં વીસી હોય તેના પાસે વિનામૂલ્યે તમે અરજી કરાવી શકો છો. આના પૈસા લેવાના આવતા નથી અરજી કરવાની. જો પ્રાઇવેટ કોઈ પણ તમે કોમ્પ્યુટર ઓપરેટર પાસે જશો તો કદાચ તમને 30-40 રૂપિયા કે 50 રૂપિયા ફી લાગશે. જો તમે આ અરજી પંચાયતમાં વીસીઈ પાસે કરાવશો તો તેને કંઈ પૈસા દેવાના નથી, ફ્રીમાં તમને ઓનલાઈન અરજી કરી આપશે. ઓકે મિત્રો, અને તેમ છતાંય તમારે કોઈ પણ હેલ્પની જરૂર હોય અથવા કોઈ પણ પ્રોબ્લેમ થતો હોય તમારે, તો નીચે નંબર આપેલા છે, જોઈ લેજો મિત્રો, 9909926280, 9909926180. ઓકે મિત્રો, આ નંબર ઉપર તમે કોલ કરી શકો છો. તો આગળ જોઈ લઈએ મિત્રો આપણે. હવે મિત્રો આ ધંધામાં કઈ ટૂલ મળવા પાત્ર છે તેના નામ જોઈ લેજો. કડિયા કામ માટે, સેન્ટિંગ કામ માટે, વાહન સર્વિસ અને રિપેરિંગના કામ માટે, મોચી કામ માટે. પાંચમા નંબર ઉપર છે ભરત કામ માટે, છઠ્ઠા નંબર ઉપર છે દરજી કામ માટે, કુંભારી કામ માટે, વિવિધ પ્રકારની ફેરી કામ માટે, કે આપણે કોઈ બકાલાની ફેરી કરતા હોય, કોઈ આપણે રેકડી લઈને કોઈ ગામ ગામ ગામો ગામ ફરતા હોય આપણે રિક્ષા લઈને, તે ફેરિયાઓ માટે, પ્લમ્બરમાં કામ માટે, જે પ્લમ્બરનું કામ કરતા હોય, નળ ફિટિંગ, પાણીનું કામ જે કરતા હોય તેના માટે, બ્યુટી પાર્લર શોપ ખોલવા માટે. 11 નંબર ઉપર છે ઇલેક્ટ્રોનિક અપ્લાયન્સ માટે, જે ઇલેક્ટ્રોનિકનું કામ કોઈ ટીવી રિપેરિંગ કરતા આદિ રિપેરિંગ કરતા હોય તેના માટે. આગળ જોઈ લે મિત્રો. પછી મિત્રો ધોબી કામ માટે. આ બધામાં તમને મેં પહેલા પણ કહી દીધું, ટૂલ કીટ મળવા પાત્ર છે. આમાં તમને રોકડ રકમ કે લોન સ્વરૂપે કોઈ જાતની રકમ મળવા પાત્ર નથી, ટૂલ કીટ મળવા પાત્ર છે. ઓકે મિત્રો, પછી સાવરણા અને સુપણા બનાવવા માટે, દૂધ દહીં વેચનાર માટે, માછલી વેચનાર માટે, પાપડ બનાવનાર માટે. પછી 19 નંબર ઉપર છે મિત્રો અથાણા બનાવનાર માટે. 20 નંબર ઉપર છે ગરમ ઠંડા પીણા અલ્પહાર વેચનાર માટે, જે આપણે ક્રીમ અને ગુલ્ફીની તે બધી દુકાનો હોય છે તે દુકાન બનાવવા માટે. જે 21 નંબર છે પંચર કીટ માટે, પછી ફ્લોર મિલ માટે. 23 નંબર ઉપર છે મસાલા મિલ માટે. અને જે આ મસાલા મિલ ને એવા મોટા ધંધા માટે છે તે આપણે સખી મંડળની બહેનો છે તે કરી શકે છે. ઓકે મિત્રો, પછી મિત્રો, આ 24 નંબર છે એ પણ સખી મંડળની બહેનો માટે છે. રૂની દિવેટની વાટો બનાવવા માટે સખી મંડળની બહેનોને આ 24 નંબર ઉપર મળવાપાત્ર છે મશીન જે આવે છે. આપણે આગળ જોઈ લઈએ દોસ્તો, ઉપર જોઈ લેજો, ફોર્મ ભરવાની વેબસાઇટ છે ekutir.gov.gujarat.in. તેને નીચે આપણા ઇન્સ્ટાગ્રામ આઈડી ફોલો કરી લેજો, તેને નીચે આપણી ફેસબુક આઈડી ફોલો કરી લેજો અને તેને નીચે આપણા વોટ્સએપ નંબર તમે મેસેજ કરી શકો છો અને વધારે માહિતી માટે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ કરી શકો છો. વીડિયો સારો લાગ્યો તો મિત્રો, એક લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. Thank you.